ગુજરાત સરકારે વીજ કંપની જેટકોમાં વિદ્યુત સહાયકોની ભરતી પ્રક્રિયા રદ કર્યા બાદ સત્તાધીશો ઉમેદવારોનો નવેસરથી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવાની જાહેરાત કરી છે. તો બીજી તરફ પહેલાની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો નવેસરથી પોલ ટેસ્ટ આપવા માટે તો તૈયાર છે, પરંતુ લેખિત પરીક્ષા આપવાની તેમની તૈયારી નથી. ભરતી પ્રક્રિયા રદ કરવા સામે થયેલા આંદોલન દરમિયાન આ મુદ્દે જેટકો સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને સત્તાધીશોએ લેખિત પરીક્ષા નહીં લેવાના પ્રસ્તાવ પર વિચારણા કરવાની ખાતરી આપી હતી. જો કે આ વાતને 48 કલાક કરતાં વધારે સમય થઈ ગયો છે, પણ લેખિત પરીક્ષા રદ કરવાની હિલચાલ જેટકો સત્તાધીશોએ હજી સુધી કરી ન હોવાથી આજે 50 જેટલા ઉમેદવારો ફરી જેટકો કચેરી ખાતે સત્તાધીશો સમક્ષ લેખિત પરીક્ષા નહીં લેવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો મહત્વનું છે કે ભરતી રદ કરાતા ઉમેદવારોએ જેટકો કચેરી બહાર આંદોલન કર્યું હતું. જો કે લેખિત પરીક્ષા રદ કરવા મામલે હજી સુધી કોઈ કાર્યવાહી ન કરાતા આજે ઉમેદવારો દ્વારા માતા પિતા સાથે ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.